અરવલ્લીના યુવા ખેડૂતની સફળતાની અનોખી કહાની. ભવ્ય ચૌધરી નામના યુવાન ખેડૂતે સાત વીઘામાં ડોલર ચણાની ખેતી કરીને મેળવી સફળતા. અરવલ્લી જિલ્લાના ધનસુરા તાલુકાના એક નાના ગામમાં રહેતા ભવ્ય ચૌધરીએ નાની ઉંમરમાં એગ્રીકલ્ચરમાં અભ્યાસ કરીને ખેતીમાં સફળતા મેળવી. તેમણે સાત વીઘા જમીનમાં ડોલર ચણાનું વાવેતર કરીને સફળતાપૂર્વક ઉત્પાદન મેળવ્યું. ભવ્ય ચૌધરીની આ સફળતાની કહાની અન્ય યુવા ખેડૂતો માટે પ્રેરણારૂપ છે. ભવ્યએ એગ્રીકલ્ચરનો અભ્યાસ પૂર્ણ કર્યા બાદ ખેતીમાં ઝંપલાવવાનું નક્કી કર્યું. તેણે પરંપરાગત ખેતીની પદ્ધતિઓને બદલે આધુનિક ટેકનોલોજી અને વૈજ્ઞાનિક અભિગમ અપનાવીને ખેતી શરૂ કરી. તેમણે પોતાની સાત વીઘા જમીનમાં ડોલર ચણાનું વાવેતર કર્યું અને યોગ્ય સમયે ખાતર, સિંચાઈ અને નીંદણ જેવી બાબતોનું ધ્યાન રાખ્યું. તેના અથાગ પ્રયત્નો અને મહેનતના કારણે તેમણે ડોલર ચણાનું સફળ ઉત્પાદન મેળવ્યું. ડોલર ચણા એ એક પ્રકારનું કઠોળ પાક છે, જેનું ઉત્પાદન કરીને ખેડૂતો સારી આવક મેળવી શકે છે. ડોલર ચણાની ખેતીમાં સફળતા મેળવીને સાબિત કર્યું છે કે જો યોગ્ય આયોજન અને મહેનત કરવામાં આવે તો ખેતીમાં પણ સારી આવક મેળવી શકાય છે. તેમણે માત્ર ડોલર ચણાનું ઉત્પાદન જ નથી કર્યું, પરંતુ તેનું યોગ્ય રીતે માર્કેટિંગ કરીને સારી કમાણી પણ કરી છે. તેમની સફળતાની કહાની યુવા ખેડૂતો માટે પ્રેરણારૂપ છે. તેમણે સાબિત કર્યું છે કે જો યુવા ખેડૂતો આધુનિક ટેકનોલોજી અને વૈજ્ઞાનિક અભિગમ અપનાવે તો તેઓ પણ ખેતીમાં સફળ થઈ શકે છે. અહેવાલ નિલેશ પટેલ, Lokarpan.
મારું નામ ચૌધરી ભવ્યકુમાર હેમંતભાઈ, ગામ અંતિસરા, તાલુકો ધનસુરા, જિલ્લો અરવલ્લી. આપણા આ ખેતરમાં ચણા વાયેલા છે, પણ આ જે સાદા ચણા આવે એ ટાઈપના નથી, ડોલર ચણા છે, જે આપણા કાબુલી ચણા અથવા છોલે ચણા કહીએ છીએ એ છે. તો આનું બિયારણ અલગ, જે દેશી ચણા આવે એના કરતાંથી અલગ આવે છે, થોડું મોંઘું આવે છે, પણ આનો ઉપયોગ છોલે ચણા તરીકે આપણે કરતા હોઈએ છીએ તો આનો ભાવ જે નોર્મલ ચણા હોય એનો એક હજાર અથવા બારસો રૂપિયા ભાવ મળતો હોય છે, પણ આ ચણાનો બે હજારથી બાવીસો રૂપિયા કોન્ટ્રાક્ટ સિસ્ટમ પર કામ કરીએ તો બે હજારથી બાવીસો રૂપિયા બાવીસો રૂપિયા મણનો ભાવ મળતો હોય છે. અને આ ટાઈપના નોર્મલ ચણા કરતાથી આનો પોપટો પણ મોટો થતો હોય છે અને લગભગ અઠ્યાવીસથી ત્રીસ મણનો વીઘા ઉતારો પણ આવતો હોય છે. તો નોર્મલ ચણા અથવા ઘઉં શિયાળામાં પાકવા આવીએ એના કરતાથી આ પાકમાં સારામાં સારો ફાયદો રહેશે. તો ખેડૂત મિત્રોને ભલામણ કે આ ચણા ડોલર ચણાનો વાવેતર કરવું જોઈએ.